નટ કાકાની ખેતી તો જોરદાર છે. મને તો આદત ગમી હો. આટલી રૂપાળી રૂપાળી કાકડી, આહા, બટવી તો પડશે જ. શું કાકડી છે, એક નંબર માલ મળ્યો મને તો. હવે જવું પડશે આપણે તો કાકડી નહીં તો છીએ કો.
આજ તો મારે ગાડી ભરવા આવે છે. આજ તો પપ્પાએ ભરવા આવે, હોદના મારા પૈસા આવશે. હે પડી ગયો, કોઈ પાતું જ નથી કે. અલ્યા, કને મારે નુકસાન કરી ભૂંડરા આવ્યો છે કે શું આવ્યું છે? હા, બગાડી બગાડી ભૂંડરા આવે છે, બીજું કોઈ નહીં હોય. મેં ભણાવવા દે. હા હા, અલ્યા, કાકડા બે તો મારતા ઉજ્યા છે. ઓહ, કાકડી સારી છે, હોદની ગાડી માર ભરા હે પરી.
અલ્યા, આ મેલ્યું અને હવે બીજી બટી ગયું હું તો. ના ચાલે, બીજી બટી ગયો તો જોરદાર ચાલે પાછું અમાર તો. એક નંબર માલ છે આ. હેડો કે હવે તો આટલું બોજી ઘરે હું એક મારી ને એક માર ભયાની, બે જણા અમે ખા. આ કડી તો મસ્ત છે, એક નંબર. અમારે ખાવાની મજા આવી જાય.
અલ્યા, ઢોળો ભૂંડરું જ દેખાય છે કે શું છે? કોઈ છે?
એક નંબર માલ છે માર તો. મને માલ મળે એટલે વીઆઈપી જ મળે.
અલ્યા, તું કોણ છે? અલ્યા, પકડો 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 પકડો. અલ્યા, પકડો, સોર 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 સોર, મારી કાકડી સોર. અલ્યા રઘુડા, તું હતો?
હા, ઓવે.
એટલે તું મારા કટકા કાકડી સોરવા આવ્યો એમ?
ઓવે.
આખો દાડી ગામમાં ઝઘડા કરે, હોજ પડે એટલે મારે કાકડી સોરવા આવવાનું હતું.
પણ મારી તો એવી ધાક જ એવી છે ને, ગામમાં તો હું જોઉં એટલે બધા બિયાવા મોડી થથડે થથડે મારાથી ગોમ થથડે આખું.
પણ મારે કાકડી સોરવા શું કરવા થતરાવા આવે છે મને?
ભૂખ લાગી હતી.
ભૂખ લાગી? તાર કાકો તારો ભાઈ ના હાલતો ખાવા?
ભાઈ તો હવે હાલ છે ને એટલે હું ખાવું ભરું.
તો હાલ શું કરવા આવ્યો છે?
કાકડી લેવા આવ્યો તો.
હેડ ઘેર જતો રહે, હેડ. નથી કાકડી હોય.
બોલવાન ને બોલવાન ને બોલવાન ને, માપમાં રહેવાનું.
બખાડા નહીં કરવાના. ઉપર ચોરી કરી, ઉપર ગરમી કરે છે. બે મહિનો લબુ સામણ હેડ પૂરા જગા મણ પછી હેડ.
સારું, આ તો મારા ભયા લેતા આવું, એની બધી કાકડી બટાઈ ના ખાવું. મને તો રીસ આવી છે કે આ કાકડી કાકડી ઉછળી ફેસડી મારું. મને તો દસ જડી ગઈ છે ખૂબ. મને બચારાને મુગા ભાવનું બિયારણ ના પણ તોય બટી જ આવી છે. કટ્ટા ભરવા છે કટ્ટા. આજ તો હેડો ઉપર છે ભયાન બોલાવા.
કાકડીઓ આ તો બધી તોડે તોડે ખવડાવડાવું કરી મારા ભાઈને કહેવા દે ખાલી.
આ રખડો છે જ હશે. આ પાળા બોધવા કીધું હતું ને, રખડવા નાહી ગયો. બસ બાઈક હાથમાં આવ્યું નથી, હવે નાઠો નથી બસ. હવે શું કરવું મારે ઓનો? હવે મારે ઓને હમણાં આવે એવો પાળા કરવા ટુકાડવો છે. હવે આ જો હોદનું પોણે વાળવાનું છે, એમાં આ રગડો નાહી ગયો છે કે છે રખડતો હશે. આ તો હમણાં આવે ને તો સીધો હમણાં એમ તો ખોટું લઈને મારવા ટૂંકું પડવું હમણાં.
આઈ ગયો છું, આઈ ગયો છું. હવે તો મારો ભાઈ આઈ જાહે એટલે મારે તો આ તો ભૂમ પડી નાખવું મને. ભયા!
શું છે?
ક્યાં ગયો? પેલા ભેમરાજ કાકો મને શું કી ખબર હે?
શું કે?
શું કી?
શું કે?
કે તું કાકડી લેવા કે કાલથી કે મત આવજે કી.
ચેમ?
હું એ જો તો કાકડી લેવા મૂકું, મારે કાકડી ખાવી છે.
કોઈનું ભાનું છે?
તો ના પાડી છે મને.
ચમ ના પાડી?
આજ કોઈ પણ વચ્ચે તું મને વસમાં ના આવતો ભાઈ, હું કહું તને.
પણ પેલો મને એ વાતનો જવાબ આલ, તો હવાનો જોતો તું છે.
કાકડી લેવા જોતો.
કાકડી લેવા જોતો? માલ ધાર્યો તો એ?
ઓય માલ થાર્યો તો એ.
માલ ધાર્યો તો ઓ પેલો ઓય માલ નહીં ધારવાનો?
તો પેલા કોણ ખાશે કાકડી?
એ કાકડી ખાવા વાળા હમણાં એક મિલ્યો હમણાં પાવડો હમણાં ઊંધા મોરનો હમણાં.
કોક દાડો ખાવી પડે. તારે આબુ છે કે ના આબુ મારા હાજી?
આવશે પણ પેલા પાળા બધા.
પાળા કોઈ નહીં બધા, આજ તો એનો બદલો લીધા ને તો મારું નામ પણ રઘુ નહીં.
હવે તું જા ના પરો હોતી, હેડ ના પરો તું હોતી.
આબુ હોય ને તો હેડ ચીડી ચીડી ને કે મત આવતી હેડ.
હવે આ ચેતી શીખર હોપતરું લઈને આવ્યો છે, એ મારે જવું જ પડશે, નકા હમણાં છે ને કોઈક ઊંધું કરશે હમણાં. ચાલો હું એ જાતા આવું, પાવડો મેલું પડે. રઘો, એ રઘો, રઘો, લે છેલ્લે ઉભડ્યો. એ ઉભો રે લા મારા ભાઈ, ઉભો રે.
શું છે?
લે મુએ આવું.
આટલી ઘડા તો ના પાડતું તું.
અલે હેડ નહીં તો મુએ આવું, હેડ નહીં.
હેડ તો.
ના પાડે ભેમરાજ કાકો. રઘો, આજ કાકડી લાવી છે એમ કેમ ખાલી તું?
હા. આ જરી નીકળે ને તો કટ્ટે ને કટ્ટે કાકડી ઉઠાવે, તને ખબર તો છે.
હા એમ.
હા.
લે હેડો તાર. હા.
હા.
આજ તો બોલ ને ખાલી કાકડી લાવી.
ઓ મેડો નકે खाएंगे पिएंगे खाड़ा में पड़ेंगे, इधर पे पड़ेंगे तो लोबा हेड हो जाएगा।
લે આ લોબા હેડ હો જાએંગે નહીં, સીધા હો જાએંગે. લે હેડ તું અમે પેલા કાકડી લાવે રે.
હા હેડો હવે.
હા,
હા,
હવે આપણે એન્ટ્રી કરવાની છે.
એન્ટ્રી તો હવે કાયદેસર થાય. હેડો.
રઘુ, આ કાકડી આવી ભેમરાજ કાકાની.
હા, આ પેલા હેને જ મને ના પાડી, પેલી જગ્યા રે ને, પેલી જગ્યા મને ના પાડી હતી.
હા, પેલે ને આખા ડોકા ને ડોકા લાવે રે. હેડ આજ તો હમણાં ડોકા હમણાં વખોડી લાવે રાખની થડો માંથી હમણાં. એ દીપડો આલે, એ દીપડો આલે, એ દીપડો આલે, એ દીપડો દીપડો આયો.
દીપડો આયો. દીપડો આયો. આ તો દીપડા નથી, હા, આ તો ભેમરાજ કાકાનો કૂતરો છે.
નબળા બોલે. ના, કૂતરો છે આ તો, દીપડો નથી. હટ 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 હટ.
તું ઉઠ ને કે ખાઈ જા હારો. ઉઠ. અલા.
લે, ના આવે તો.
હાય હાય. મને તો ખબર નથી કે કૂતરો હે, ન કે હું આટલો ઉડો તો જ છું ગમ.
હું તો ગભરાઈ ગયો તો ગભરાઈ. આવો દીપડો, કૂતરો હતો કૂતરો.
હેડો હવે પેલી કાકડી બતાવો.
લે રખો, હવે કાકડી પડવાનો કે તો
હા, ના ના, હજી કઈ નેસે સી.
એટલે થાચી ગયો તો હેડી હેડી નહીં તો
ના ના, નેસે આવડી આવડી મોટી મોટી કાકડી છે.
હવે મોટી મોટી કાકડી હોય, પણ આ કેટલી મોટી છે? પેલા આપણે કૂતરે બી જાય મોય હમણાં ભૂંડ આવશે તો
હાઈટમાં મોટી કાકડી નહીં, ઓમ મોટી હોવી જોઈએ.
ઓમ મોટી.
ઓય હેડો.
લેહાડો તારે. એ રઘુ, એટલે આ કરંટ તો નહીં મીઠો કે?
હા, કરંટ ના, એ તો કરંટ નહીં, તાર બધેલી તાર.
હા શું તાર? હા, પછી પેલો કોક જાય.
એટલે એટલે પડી ગયો હું તો.
રઘુ, રઘુ, રઘુ,
હા,
એટલે આપણે ઉડે છે એમ.
ભાઈ ગયા તા.
એ પણ ભાળી જતા આપણે થોડો કોઈ બિયાવાનું છે? આપણે તો અમે સાચી ચોરી કરવાની છે. હા,
મને તો પેલા બે બે કે બે પાટા મારે તો એટલે બીક લાગે.
ચરી મારે તો
એટલે મારે તો આ તો એમ નમ જ કુબર કે આ રઘુ ડોન છે, પણ એમ તો ફાટે મારે.
લે ફાટે છે ને. હેડ, હું મોટો ભાઈ હાથી નથી. આજ તો હમણાં ભેમરાજ કાકા નહીં ખે નહીં, પણ હું દેખાતા નહીં ભેમરાજ કાકો છે. ના લેડ તો પેલા આપણે કાકડીનો પેલું કઈ નાખે, કટુ ભાઈ નાખે.
કર ચપ્પલ એ
થપ્પડ લે, તાર થપ્પડ લે. લે કોઈ ભોઠું એ ના લાવ્યું હાથી. ભૂંડ ભૂંડ મળી ગયું ને તો આપણને બેન ઉડરાવશે.
ચીતડા બોલાવશે ચીતડા, પણ આ તો વાઘ છે, વાઘ ના કોઈ દાડો ચીતડા ના બોલે કે લ્યા.
હા હા,
ચૂપ ચૂપ,
આગળ
વાઘ ને ભૂંડ આવશે.
રઘો, પછી બળશે કાકડીઓ
આગળ જા, આગળ જા.
આગળ. લે હેડો. કોઈ તો કાચી નથી કોઈ આટલા તો કાચી કાચી હતી. રઘુ, આજી આજી કે
એ હા, આ આની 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 આ તો કાશી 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 કાશી.
તો કાચી હતી. રઘુ, આ
ના ના ના, આય નહીં, આય નહીં.
રઘુ, હા, આ કાકડિયું, આ કેટલો માલ કાકડી, કાકડી, કાકડી ખજાનો.
કાકડી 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 નો ખજાનો.
હા, કાકડી, આ ભાઈ કાકડી. એ વાહ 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 વાહ, આ શું? આ
આ તો ભયા
યમરાજ કાકો ખાઈ ગયા લાગે છે.
ના ભેમરાજ કાકો નહીં ખાતા. હું એ પેલો આવ્યો હતો કે એટલે હું મોઢું ગાલી નહીં ખાતી હતી.
તો હા, હે મેં તો ઘર બનાવી પૂરું છે ને લ્યા.
હં તો
તો શું કરજો? અને બટી લે અરે
લો રીતે સો વળગી ને બટી નાસી લ્યો તારે.
બટી ના લે, આપણે કોકોમાં ખાવાનું થાય કે મસ્ત. આ તો વાટકો હે.
ના ના, વાટકો આવો ના આવે ખરા બુટા કચર કચર.
લે તો હવે પેલી કાકડી બટાઈ.
આ રી કા મસ્ત આ બટી ના એની આ વળગી આ વળગી આ વળગી આ વળગી આ વળગી.
હે અરે તો પાછી પાછી છે બરોબર, હું બટી લાવું બે ત્રણ.
આ મેં નખ માર્યા એવા.
આ બટુ મુ, આ બટુ મુ, આ બટુ
જી હા, બટો બટો
લે પકડ બે. હું બીજી લાવું, તું સાઈડ રે.
બે. હા, સારું, હું ઢગા કરું.
હા હા, લે બીજી હોય બટુ
બટો
લે. હવે હા લે, અરે મોટી મોટી લઈને આવો, મોટી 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 લઈને આવો.
કટ્ટે કટ્ટે લઈ જાય ને, કટ્ટે ને કટ્ટે આજ તો
લાવો હતી બટી નારી.
લો.
લે
આવડ આવડ, माल माल माल, अपने पास माल मिल गया है अपन को तो।
माल मिलेगा तो खाएगा।
खाएगा नहीं तो माल कैसे मिलेगा मेरी जान।
हाँ अब क्या હવે
ધીમે બોલો ધીમે. ભેમરાજ કાકો તો એને તો મનાડાના કોણ નખાયેલા હી હોવે.
એમ તો આપણે વાઘ છે વાઘ.
પેલું બાલ વળગ્યું.
રઘુડા પણ એક વાત કહું, ઉપાડશે કોણ આને?
હા, ઉપર છે તું
હું છે ને ઉપાડું, હું છે ને ઉપાડું.
તમારું પણ તમને ચમ લાયા?
પેલું કટું લાવે, પેલું કટાઈ પડી છે ભાઈ. આપણે તો હા કટાઈ આપણા માટે મેચે છે ને.
ભેમરાજ કાકો તો આપણી ફૂલ સેવા કરી ના કે ખાલી મને ખાલી બાવડમ બે સોડી ખાલી થોડું ખરાબ લાગ્યું.
હા, ફૂલ સેવા કરે છે. એ હું એનો બદલો લઉં, તું ચિંતા મત કર, ખાલી હું એનો બદલો લઉં. આપણે મને શું કરશે કાકડીએ ખા કે બજારમાં વેચો જાય?
આપણે તો ખાય એટલી ખા ને કે બીજી બજારમાં ખા. ના ના, ખાવી તો હોય જ છીએ આપણે.
હા કોણ ખાવી છે?
હોય જ ખાવી.
લડો તો હોય ખબર. હેડો એક હાથે કમ બીજે લઈને જાડો.
હા, હાલ ને ખાવી પસ ખા આપણે.
લે આ પછી કે ભેમરાજ કાકો આવી જાય તો
હા હા, હાલે હોય તો કે ને હંતીને બેહા આપણે.
પણ રઘોડા અમે એક કટામાં જ ભરી, હજી એક બીજું કટું નહીં ભરું, ભરી ના આગળ.
હા, ભરી નાખે બીજું કટું. હારું હેડો તો ભરી નાખો.
લડો લડો ભરી ના આગળ. હો લડો.
હારું હેડો તારે.
કાકા, એ કાકા, લે આ કાકો ચે જાય તો 2 વાગે કાકો હજી કને આયા નથી. કાકા તે છો
હા
અરે કાકડી
ઉભા થા.
બોલ બોલ ભત્રીજા.
એ શું કરો?
કાકડી ને થોડો પાળો ચડાવતો હતો, પાળો ચડાવતો હતો.
હા તો ઉભા રહો, હું આવે.
આનો
કાકા, આ ચમચમ ચારા બોતો વળી તમે હવે.
હા ભત્રીજા. આ છે ને ઓમ પડી ના જાય, મોટી થાય ને પડે ના.
હું નાખો?
ના ભત્રીજા.
કાકા, આપણે કાકડી એમ થાવ આટો મારવા.
હા હાડો.
હાલ.
હા, ભાળવા જવું છે, ઓટો મારવો છે. મોચરનો મથું હોય એટલે કે ઓટો મારતા હોવ કે આપણે બે જણા જ.
લે હેડો.
હાડો.
હજુ હેડો.
ભત્રીજા.
હા કાકા.
સોરા આયા હતા. રઘુડો નહીં, રઘુડો કાકરી સોરવા આવ્યો હતો.
તારી વાડી ઓવે હા, કોણ કોણ?
હા હા, એ એકલો હતો, બે પાટું સાડ્યા કે પાડીને ઉડી ગયો, હાથમાં ના આવ્યો મારા પાસે.
તો મારો ના વગી કાકા, આપણે તો કાકડી કોઈ વગી આવી નહીં.
આ તો કાકડો છે, કાકડી તો ઓની કેવરાય
પાછી શીખ ના પાછી
ના કાશી હજી આજુ ગાડી આવવાની ભરવા.
હદ ના.
હા હા, કાલ વહેલા પૈસા જ પૈસા આપણે.
હેડો તો.
તો કટુ પકડ, હું કાકડી લેતા આવું.
હા
લે લે, ફરજો, બીજી કાકડી લેતા આવું. લા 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 લા, આ મોટી કાકડી ના રે. લે આટલી તો ઘણી હે.
તો બધી થઈ ગઈ. ઉપાડીને કરજો.
લે ટુકડા, હવે આપણે કાકડી લઈને જા છે હવે ઓને બજારમાં વેચવા જા કે જા?
દેખાય એટલે પછી બજારમાં શી મારશે.
હા, પછી બજારમાં વેચી મારે.
હારું હેડો.
હા હા.
હા,
હવે આ તો ભેમરાજ કાકો દેખાતા નથી કોઈ.
અલા કાકા,
શું દેખાતા નથી?
હા ભત્રીજા.
આવા થાય.
અલા કોક છે ને?
અલ્યા અલ્યા હોય, આ તો રઘુ નહીં છે.
અલ્યા પણ કટુ પકડ.
લે પકડો કાકા, પેલા પકડો ભયાન. કાકડી છોરો તમે.
તો કટુ નહીં ઓળી
શું?
ચોર
જા.
અરે ભયા, તો તમે હોય મારા કટકમ?
હા,
ચોર
અલ્યા કાકડી કાકડી ખાવા આવ્યા હતા,
હા,
ચોર ચોર.
અરે રઘુ તો સોર છે, પણ તમે શું કરવા આવ્યા છો?
પણ કેને કીધું ચોરી કરવા આવ્યા?
આ તો આ શું કર્યું, આ શું લીધું હે?
કાકા, એક આ રે ચોર, આ ચોર
આ તો માટી છે.
ઉભા રહો, હું ભાળો.
ભત્રીજા
ભેમરાજ કાકા,
હા,
ભાઈ, આ નકા ઉડી જાય, આ ઉડી જાય.
કાકા, આ શું છે?
આ હોય આ કાકડી ના શું છે?
આ શું છે?
આ સોડું મેં માથામ
આ શું છે કટમ?
એ તો અમે અમારા ગડકામાંથી લઈને આવ્યા હતા. અમે તો ભાતા હતા કે કીધું.
તમારી જિંદગી મેં કઈ ખોમ ના આયા?
હે
એ કાકડી વાળી છે તમે?
યાય
ભેમરાજ કાકા બે બંધ થઈ ગયા. ઓ my,
લે બીજી કાકડી, બીજી કાકડી
પેલી કાકડી ગઈ, પકડ.
લે. હવે તું આ છે ને કાકડી ઉપાડી ને, હવે આપણે હેડ ઘરે, નકે એના ઘરવાળા આવશે તો પટી જશે, પટી જશે.
હા જવા દે, સાચી વાત છે. કોઈ નહીં પાટી તો ના ભયા, કાકડી સોડી કાકડી સી બે ભણ જ થવાય.
લે હેડ. તો બે ભણ જ દવાય.
હા
લે હમણાં આપણ કોઈક બે ભણ કઈ નાખશે.
હાર વસી નાડો તાર,
લે હેડ.
હું તો ઉપાડી નહીં કેવો કો ભરી નાખી.
અરે તું હેડ નહીં.
સાહેબ નથી જા.
વાતી વાતી.
વાતી વાતી વાતી. સાહેબ ઓય.
ઊભા ના. અલ્યા તારે, મારા કાકો જીવી છે કે મરી ગયા છે? કાકા, એ કાકા, એ કાકા, એ કાકો જ મરી ગયા મને લાગે. હારું કરી મરી ગયા. અચ્છા, કાકડી બધી મારી, જમીને બધી મારી. માર તો હવે જલસાથી શોખ પડ્યા હોય, કાકો પૂંડરા ખાઈ જાય.
તારો બા તો જીવે છે. તારું હજી કઈ તો વિવાહ નથી, તારું નામ જ છે તારે હજી મારું છે.
પણ કાકા, તમે એ તો હું તમારે ઉઠાડવા હાથર એમ કરતો હતો, જગાડવા હાથર.
મારવા છે.
મારો નથી. અને હું શું કહેતો હતો?
હા ભતીજા.
પેલા બે જણા ચે જ્યાંસી પાછા આપણે તો છે શું સોડ્યું આવું કોઈ ખબર?
છે શું સોરી કે આપણે બે તો એ બે ફોન થઈ ગયો ને હું એ બે ફોન થઈ ગયો તો ખબર જ નહીં.
મને તો હાલે આટલે દુખે છે, ચક્કર આવે છે.
આ દુખે, આ દુખે, ઓય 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 સોયડ્યું.
મને ચક્કર આવે છે, ચક્કર. તો આપણે શું કરશે હવે? એને પકડવા જાય પાછા?
પકડા આવશો જાતા લઈ જાતા.
તો હવે શું કરશે?
હલકે આવશે તો મારશે. જાતા કરો હવે આટલી વખત તો.
હલકે આવી તો એની વાત.
હા, હલકે ઉભો કરે જ મને.
રડો તો. અલા કાકા, મને પાડો તમે તો.
એટલે આ મારું ધોચું નાખી ગયું.
શું કાકા, તમે આવું કરો છો? કે દા ઉપલા કરતા થઈ જાય ને આપણે.
લે હેડ તો. હા, ઉપલા કરતા આવશે ને આપણે.
ચલો હવે તો.
આયા કાકડી લઈને અમે આયા.